અથવા તો નોન કરપ્ટ અધિકારીને તપાસ સોપો ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલે અને સતત અમારી માંગણી છે કે પીડિતોને એક કરોડ નું વળતર ચૂકવો આજ પ્રમાણેની માગણી મોરબીના પીડિતોની તક્ષશિલાના પીડિતોની અને હરણી કાંગડા પીડિતોની છે બળાત્કારનો દુષ્કર્મનો ભોગ બનેલી જસ્તરની દીકરી બાબતે ભારતીય જનતા પાર્ટીના એક મહિલા આગેવાને

આવી મારી માગણી હતી અને મુદ્દે માનનીય સ્પીકર સાહેબે મને ગુરુમાંથી બહાર નીકળી જવા કહ્યું છે અને એના માટે હું તારે વોકઆઉટ કરીને બહાર આવેલો છું એમના આદેશના પગલે બહાર આવેલો છું પણ સતત મીડિયાના માધ્યમથી ફરી રજૂઆત કરું છું ગુજરાતની વિધાનસભાના આ મંચ પર ગુજરાતની સાડા છ કરોડ જનતા સાંભળવાને જોવા માંગે છે એટલે ખરેખર લાઈવ કરો કે અગ્નિકાંડ ગોરબીકાંડ તક્ષશિલાના હરણીના પીડિતોને ન્યાય કેમ નથી આપણા ગુજરાતમાં નથી ફરી મોરબી કે રાજકોટમાં વડોદરા કે સુરત ઘટનાઓ બને ઘટના એ માટે રાજ્યની સરકાર શું કરવા વધારે છે